મોરબીમાં આજે તંત્ર દ્વારા ધરમપુર રોડનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું.
મોરબી જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ધરમપુર રોડને અડીને ખડકાયેલા દબાણો સામે આકરી કાર્યવાહી કરીને દબાણો દૂર કરાવાયા છે. તેમજ હજુ આગામી દિવસોમાં લખધીરપુર રોડ, ઘુંટુ રોડ અને લીલાપર રોડ ઉપરના દબાણ દૂર કરવામાં આવશે. મોરબીમાં આજે તંત્ર દ્વારા ધરમપુર રોડ ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં રોડને અડીને આવેલા અંદાજે 22 જેટલા મકાનો અને દુકાનોનો કડુસલો બોલાવીને દબાણ દૂર કરવામાં આવ્યું છે, જેથી આગામી દિવસોમાં આ રોડ પહોળો કરવાની કામગીરી સરળતાથી થઈ શકે. આ મામલે મોરબી માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારી દિવ્યેશ બાવરવા જણાવ્યા અનુસાર, ધરમપુર રોડ ઉપર લાભનગર સોસાયટી સામે રોડને અડીને દબાણ કરનારા આસામીઓને તારીખ 13ના રોજ નોટિસ આપવામાં આવી હતી. તેઓને 7 દિવસમાં આધાર પુરાવા રજૂ કરવા જણાવાયું હતું, પણ કોઈ આધાર પુરાવા રજૂ ન થતાં આજે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 18થી 20 જેટલા પાકા મકાનો તેમજ 4થી 5 ફેબ્રિકેશનથી થયેલા કોમર્શિયલ દબાણો જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં પણ આવી જ રીતે લખધીરપુર રોડ, ઘુંટુ રોડ, લીલાપર રોડ ઉપર ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવશે તેવું દિવ્યેશ બાવરવાએ જણાવ્યું હતું. Report by Shrikant Patel, Morbi.